ગુજરાત પોલીસમાં પંચમહાલ જિલ્લામાં સૌપ્રથમ પ્રથમ ગૌરક્ષા સ્કોળની રચના કરવામાં આવી પંચમહાલ જિલ્લામાં ગેરકાયદેસર ગૌ તસ્કરી અને ગૌહત્યા અટકાવવા માટે એક વિશેષ ગૌરક્ષા સ્કોળની રચના કરવામાં આવી છે જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરેશ દુધા દ્વારા આઠ સભ્યોની આ ટીમની જાહેરાત કરવામાં આવી જેમાં ગુપ્ત બાતમી મેળવવાથી લઈ ગૌવંશના પુનર્વસન સુધીની કામગીરી કરાશે

તાલુકા તથા વેજલપુર પોલીસ મથકના વિધુ કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો નાગરિકો ગૌ તસ્કરી કે ગૌ હત્યા સંબંધિત માહિતી માટે પંચમહાલ ગૌ રક્ષા સ્કૂળનો સંપર્ક કરી શકશે ગૌ હત્યા તેમજ ગૌ તસ્કરી રોકવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હરેશભાઈ દુધાર સાહેબ નાઓએ એક ગૌ રક્ષા માટે એક સ્કોડની રચના કરેલ છે જે ગઈકાલથી તેને નિમણૂક કરી દેવામાં આવી છે એની અંદર એક પીએસઆઈ અને આઠ પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી જે જગ્યાએ ગૌ હત્યા એ આ તસ્કરીના બનાવો બને છે એ તમામ જગ્યાએ આ ગૌરક્ષા જે સ્કવોડ બનાવ્યો છે એ સ્કવોડના માણસો કામગીરી કરશે અને એની અંદર જ્યાં જ્યાં તસ્કરી થાય છે એવા પોકેટ આ ગૌ હત્યાઓ ખાનગી રીતે ચોરી ચોબીથી કરવામાં આવે છે એવા પોકેટ એરિયાઓ શોધી અને એની ઉપર વોચ રાખી અને ત્યાં અવારનવાર રેડો કરી આ ગૌ હત્યાની અને તસ્કરીની તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ નિષ્ઠા નાબૂદ કરવા માટે આ સ્કવોડની રચના કરવામાં આવેલી છે અને આ પ્રથમ વખત ગુજરાતની અંદર આ ગૌરક્ષા સ્કવોડની રચના પંચમહાલ જિલ્લામાં કરવામાં આવેલી છે જેથી કરીને ગૌરક્ષાના જે કાયદો બનાવો સરકાર બનાવ્યો છે એનો ચુસ્તપણે અમલ થાય અને પંચમહાલ જિલ્લાની અંદર ગૌ હત્યા અને ગૌ તસ્કરીને સંપૂર્ણપણે નિષ્ઠા નાબૂદ કરવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાહેબનાઓએ આ સ્ક્વોડની રચના કરેલી છે